મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે, આપણે જીવનભર પરિવાર માટે દોડતા રહીએ છીએ, પરંતુ જ્યારે થાક, કમજોરી, ઘૂંટણનો દુખાવો અને લોહીની ઉણપ શરીરને ઘેરી લે છે, ત્યારે જ સમજાય છે કે સ્વાસ્થ્ય જ સૌથી મોટી સંપત્તિ છે. કુદરતે આપણને એવી દાળ આપી છે જે ફક્ત પેટ નહીં ભરે, પરંતુ શરીરમાં ભયંકર તાકાત ભરી દે, હાડકાં મજબૂત બનાવે અને લોહી વધારી દે. આજે હું તમને પાંચ એવી દાળ વિશે કહીશ જે તમારી જિંદગી બદલી દેશે અને તમારું સ્વાસ્થ્ય પણ. મિત્રો, થાક, કમજોરી, લોહીની ઉણપ અને ઘૂંટણનો દુખાવો, આ સમસ્યાઓ આજકાલ ઘરમાં દરેકને સતાવે છે. ખાસ કરીને ચાલીસ પછી શરીર ધીમે ધીમે નબળું પડવા લાગે છે. પણ આયુર્વેદ કહે છે, કુદરત પાસે જ દરેક સમસ્યાનો ઉપાય છે. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ પાંચ અદ્ભુત દાળ. જો તમે આ પાંચ દાળને પોતાના રોજિંદા જીવનમાં સામેલ કરશો તો લોહીની ઉણપ દૂર થશે, થાક અને કમજોરી ભાગી જશે, સાંધા અને ઘૂંટણ મજબૂત બનશે, ચહેરા પર એક કુદરતી ગ્લો આવશે. આ પાંચ દાળ ફક્ત ભોજન નથી, પણ કુદરતી ઔષધિ છે. એકવાર આ વિડીયોને પૂરો જુઓ, પછી કદાચ તમારી થાળીનું સ્વરૂપ જ બદલાઈ જશે. આ વિડીયોને તમારા માતા પિતા અને પરિવારજનોની સાથે જરૂરથી શેર કરજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે કુદરત સાથે જોડાયેલું આ જ્ઞાન દરેક ઘરમાં પહોંચવું ખૂબ જ જરૂરી છે. આ વિડીયોમાં તમને મળશે દાળના પોષક તત્વો અને આયુર્વેદિક ફાયદા, કમજોરી, થાક અને લોહીની ઉણપ માટે કુદરતી ઉપચાર, સાંધાના દુખાવા અને ઘૂંટણની સમસ્યાનો ઉકેલ, દાળ ખાવાની સાચી રીત અને શ્રેષ્ઠ સમય. રોજિંદા જીવનમાં આ પાંચ દાળનો સમાવેશ કરશો તો ઉંમર વધવા છતાં પણ તાકાત, ઉર્જા અને સ્વાસ્થ્ય જાળવી શકશો. હા મિત્રો, આ પાંચ દાળ ફક્ત રસોડાની વસ્તુ નથી, પણ આયુર્વેદમાં તેને શક્તિવર્ધક, પોષક અને ઔષધીય આહાર ગણવામાં આવે છે. તો ચાલો સૌથી પહેલી દાળની વાત કરીએ, એ છે ચણાની દાળ. ચણાની દાળમાં ભરપૂર આયર્ન છે, સાથે જ કેલ્શિયમ અને પ્રોટીન પણ છે. એ શરીરમાં લોહીનું પ્રમાણ વધારવા, હાડકાં મજબૂત બનાવવા અને રક્ત સંચાર સુધારવામાં મદદ કરે છે. થાક અને ચક્કર આવવાની સમસ્યા દૂર કરવામાં ચણાની દાળ ખાસ ઉપયોગી છે. બીજી છે મગની દાળ. મગની દાળ હળવી, પચવામાં સહેલી અને પ્રોટીનથી ભરપૂર છે. એ શરીરને ઉર્જા આપે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. આયુર્વેદમાં તેને સાત્વિક આહાર માનવામાં આવ્યો છે, જે મન અને શરીર બંનેને તાજગી આપે છે. ત્રીજી છે તુવેરની દાળ.
તુવેરની દાળ લગભગ બધાના ઘરમાં રોજ જ બનતી હોય છે. આ તુવેરની દાળમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ છે, જે હાડકાં મજબૂત બનાવે છે, સાંધાને લુબ્રિકેટ રાખે છે અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે. ઘૂંટણના દુખાવામાં ખાસ લાભકારી છે. હવે વાત કરીએ મસૂરની દાળની. મસૂરની દાળ ખાસ કરીને લોહીની ઉણપ ધરાવતા લોકો માટે અમૃત સમાન છે. એમાં ભરપૂર આયર્ન છે, જે શરીરમાં હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. સાથે જ એ પચવામાં સહેલી છે, હળવી છે, શરીરને તાકાત આપે છે અને ચહેરા પર એક કુદરતી કાંતિ લાવે છે. આયુર્વેદ કહે છે કે મસૂરની દાળ રક્તવર્ધક છે અને કમજોરી ઝડપથી દૂર કરે છે. છેલ્લી છે કુલ્થીની દાળ. કુલ્થીની દાળને હાડકાં અને સાંધાની દાળ પણ કહેવામાં આવે છે. એ ખાસ કરીને હાડકાની મજબૂતી માટે જાણીતી છે. કુલ્થીની દાળ કેલ્શિયમ, આયર્ન અને પોષક તત્વોથી ભરપૂર છે, જે હાડકાને ઘસાઈ જવાથી અને નબળા પડવાથી બચાવે છે. ખાસ કરીને સાંધાનો દુખાવો હોય, ઘૂંટણનો દુખાવો અને યુરિક એસિડની સમસ્યામાં કુલ્થીની દાળ અત્યંત લાભકારી છે. આયુર્વેદમાં એને વાતનાશક કહેવાય છે, એટલે કે શરીરમાંથી વધેલો વાત દોષ દૂર કરે છે. હવે વાત કરીએ દાળ ખાવાની સાચી રીત. દાળને થોડા કલાક પહેલાં પાણીમાં પલાળી રાખો, જેથી એની અંદરના પોષક તત્વો સક્રિય થાય અને પચવામાં સહેલાઈ થાય. દાળને હળવા વઘાર સાથે બનાવવી જોઈએ. જીરું, હિંગ અને થોડી હળદર પૂરતી છે દાળ બનાવવા માટે. જુઓ, વધારે તેલ મસાલા નાખશો ને તો દાળનો જે સાત્વિક ગુણ છે એ ઓછો થઈ જાય છે. એટલે બની શકે ત્યાં સુધી દાળને હંમેશા સિમ્પલ જ રાખવી. વડીલ લોકો કે જેઓને પચવામાં તકલીફ હોય તેઓ દાળનું સૂપ બનાવીને પીવે તો એમના માટે એ ઉત્તમ છે. જ્યારે પણ તમે દાળ ખાઓ ત્યારે આ દાળની ઉપર નાની ચમચી ઘી નાખીને ખાવાથી દાળના પોષક તત્વો વધુ સારી રીતે શરીરમાં શોષાય છે. યાદ રાખજો, રાત્રે ભારે દાળ ન ખાવી. મગની દાળ રાત્રે ખાઈ શકાય છે, કારણ કે એ પચવામાં હલકી છે. પણ ચણાની દાળ, તુવેર, મસૂર અને કુલ્થીની દાળ દિવસ દરમિયાન જ ખાવું શ્રેષ્ઠ છે. મિત્રો, આ પાંચ દાળ ખાવાથી તમારું શરીર ઉર્જાથી ભરાઈ જશે. થાક, કમજોરી, લોહીની ઉણપ, હાડકાની નબળાઈ અને સાંધાનો દુખાવો, આ બધું ધીમે ધીમે દૂર થવા લાગશે. તમે ફક્ત સ્વસ્થ નહીં પણ દેખાવમાં પણ યુવાન લાગશો. તો મિત્રો, યાદ રાખજો, ચણાની દાળ, મગની દાળ, તુવેરની દાળ, મસૂરની દાળ અને કુલ્થીની દાળ, આ પાંચેય દાળ ફક્ત ભોજન નથી પણ કુદરતી ઔષધિ છે, જે તમને ભયંકર તાકાત આપશે અને ઉંમરને લાંબી કરશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો કુદરત સાથે જોડાઈએ, આયુર્વેદ સાથે ચાલીએ અને સ્વસ્થ જીવન જીવીએ.